હે એકદમ હારો.
હાર લાગે ને,
જામ ગાય ગા જોવે છે, હરખ નથી વાતો, આમ ડોક ભીરું ભીરું લાગ્યો. હે એકદમ હારો.
હાર લાગે ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો?
કેમ છો બધા? મજામાં મજામાં જ છો? મેં પણ મજામાં છે. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
હા, અને જો આ સંગીતા કામેથી વહેલા વહી આવી છે ને રિહાણી છે, અને ઘણા દિવસથી આપણો વ્લોગ નથી આવતો, પણ આજ પાછો બનાવ્યું છે ને હવે લગભગ ડેલી વ્લોગ આવશે પાછા, બરોબર? હવે એને પૂછી લઈ ડેલી વ્લોગ, એને ટાઈમ હોય તો થાય, મારે ટાઈમ જ હોય. કેમ થાય, ડેલી વ્લોગ બનશે કે?
હા હા, બધાનો સપોર્ટ હશે, બધા કહે તો ડેલી બનાવશું.
હે, એવું છે એમ ને. તો હવે આજથી આપણે પાછા ડેલી વ્લોગ શરૂ કરીએ છીએ અને આજે સંગીતા રિહાણી છે, કેમ કે એને હોનાનો હાર કરાવવો છે, કેમ એટલે હવે એને લઈ જવું પડશે આપણે મહુવા.
મને ગોપાલ સોનાનો હાર કરાવવા લઈ જશે હવે.
હવે જાય છે, જોઈ છે, ત્યાં જાય પછી ખિસ્સાના બજેટ ઉપર થાય કે તું કેમ તો થાય નહીં.
સાચી વાત છે,
હે બોલ, તારે શું કરવાનું છે? હાર કે બીજું કંઈ કરાવવાની ગણતરી છે?
હાર કરાવવાની છે.
હાર કરાવવાનું છે. કંઈ નહીં, એને હાર કરાવવાનો છે ભાઈ. આપણો તો વારો આવતો નથી ક્યારેય, પણ એ હાર કરાવવાનો છે એમ કહે છે, બરોબર? પણ હવે પેલા મહુવા જઈ પછી જોઈ અને જવાનું છે આપણે રાધે જ્વેલર્સમાં, અને ત્યાં જઈને પછી તમને રાધે જ્વેલર્સ બતાવો અને ત્યાં નવી નવી ડિઝાઇનના જે પેટર્ન હોય અને લગભગ ત્યાં બધી વસ્તુ મળી જાય છે સોના ચાંદીના દાગીના, અને ત્યાં બેસ્ટ ઓફર પણ હોય છે. તો આપણે બેસ્ટ ઓફર જોઈને જ જઈએ છીએ ચિરાગભાઈની દુકાને અને મળીએ સીધા રાધે જ્વેલર્સમાં જઈને, બરોબર ને? હે ખાલી બીજો,
હા, ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો.
હા એ તો બધા જોડાયેલી છે, તો પાછો કંઈ ખર્ચો નહીં કરાવવાનો એની સિવાય.
કઈ નક્કી નહીં,
હે, હોનાનો ભાવ તો ખબર હે ને પછી? હે કેમ કે અત્યારે હોનાનો ભાવ હોય ભાઈ બહુ છે, પણ હવે રિહાણા એટલે કરાવી દેવો પડશે.
ખબર જ હોય ને. જવું પડશે, જવું પડશે, જવું પડશે.
હે જવું પડશે, કરાવો તો એમ કે જવું પડશે. હાલો કાંઈ નહીં, હવે મળીએ વિડીયોમાં આગળ અને જઈ સીધા મહુવા, બરોબર ને? તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રાધે જ્વેલર્સ, અને રાધે જ્વેલર્સનું એડ્રેસ તમને કહી દઉં. આપણે અહીંયા કટારિયા શોરૂમ છે, કટારિયાની એકદમ સામે જ છે. તો હાલો હાલો હવે જઈએ અંદર, જાઓ ને અંદર.
હમ
હાલો તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રાધે જ્વેલર્સની અંદર અને ચિરાગભાઈની પાસે પહોંચી ગયા. કેમ છે ચિરાગભાઈ, મજામાં ભાઈ?
બસ એકદમ મજા છે, તમે કેમ છો?
બસ એકદમ મજામાં છીએ.
એટલે મારું નામ છે ચિરાગ ગોહિલ ને તમે રાધે જ્વેલર્સમાં પધાર્યા તેમાં અમને ખૂબ આનંદ થયો. અને આપણી પાસે તમામ વેરાયટી સોના ચાંદીના બધા જ દાગીના મળી જાય છે. અને તમે ઇન્સ્ટાગ્રામમાં અમારો વિડીયો જોયો અને અમને લાઇક અને ફોલો કરો છો તે પણ અમને ખૂબ ગમ્યું. તો હવે તમે શું ખરીદી કરવા આવ્યા છો એ કયો, એટલે અમે તમને એ વસ્તુ બતાવી દઈએ પહેલાં.
બસ કાંઈ નહીં, અમારે તો જો સ્પેશિયલ અમારા મેડમ બે દિવસથી હાર કરાવવા માટે રિહાણા છે, એટલે એની સ્પેશિયલ હાર કરાવવા દેવા આવી. તો કયો તમે કેવો હાર જોવો?
હા, બતાવો પછી કે.
એવું છે, કંઈ નહીં, આપણે હાર બતાવો પછી આગળ નક્કી કરીએ કેવો રાખીએ એમ. અને અહીંયા તમે આવો ને તો લગભગ તમને ટોટલિંગ વસ્તુ મળી જાય છે.
પહેલાં હું તમને હાર બતાવી દઉં, પછી અહીંયા જે ફેન્સી વસ્તુ છે એ પણ બતાવું. અને ખાસ કરીને કદાચ તમે ફોટો લઈને આવશો ને તો પણ ચિરાગભાઈ તમને ફોટામાં જે વસ્તુ હશે એવી રીતે સેમ ટુ સેમ બનાવી દેશે. શું કહો ચિરાગભાઈ?
હા, ના ના, સો ટકા. કોઈ પણ તમે કોઈ પણ ડિઝાઇન આપો, ઇન્ડિયન આપો, બંગાળી આપો, દુબઈની આપો, કલકત્તી આપો, કોઈ પણ કામ આપો એ અમે તમને કરી આપશું. એવું સેમ ટુ સેમ તમે ખુશ થઈ જાઓ એવું કામ કરી આપશું.
કદાચ તમને કોઈએ કીધું હોય ને કે ભાઈ અમારો ફોટો છે ને આ અમારે દેવાનો છે, તો એ હારનો ફોટો લઈને સેમ ટુ સેમ તમને એ જ હાર અહીંયા બનાવી આપશે. એટલે કોઈ પણ દાગીનાનો ફોટો લઈને આવો ને તો તમને બનાવી આપશે. તમારે પહેલા શું લેવાનું છે એ કયો? હાર. હાલો કાંઈ નહીં ચિરાગભાઈ, પહેલા હાર બતાવી દો અને પછી આપણે આગળ વિચારીએ, બરોબર ને?
પાકું પાકું.
અને જો ચિરાગભાઈની દુકાન તો તમે આવો ને એટલે આવી રીતના બધી રીતના છે. અને ચિરાગભાઈને ત્યાં ઘણી બધી ઓફર પણ હોય છે. શું કહો ચિરાગભાઈ?
હા, આપણે ત્યાં અવનવી ઓફર હોય છે. એક એપ્રિલથી તે પણ બહુ સરસ મજાની એક ઓફર ચાલુ થાય છે, જેમાં દાગીના વસાવો સરળ હપ્તેથી, કે ભાઈ દર મહિને કસ્ટમરે ખાલી એક હજાર જ ભરવાના છે, એટલે બાર મહિનાના બાર હજાર ગ્રાહક ભરે અને એક મહિનાનું બોનસ અમે ઉમેરશું, એટલે ગ્રાહકને એક હજાર રૂપિયાનો ફાયદો થશે.
હમ હમ હમ
જે બેંક સાતસો ને પાંત્રીસ રૂપિયા આપે એનાથી પણ વધારે એક હજાર. અને એ સિવાય દર મહિને એક ચિઠ્ઠી કાઢવામાં આવશે, એમાં જેનું નામ નીકળશે કે ભાઈ પહેલા મહિને જેનું નામ નીકળ્યું એને બીજા એકેય પૈસા નથી ભરવાના, એને સ્કીમમાં પૂરેપૂરા પૈસા જમા થઈ ગયા. બીજા મહિને જેનું નામ નીકળ્યું એને પણ બીજા પૈસા નથી ભરવાના. એટલે આ સ્કીમ પણ અમારી એક એપ્રિલથી ચાલુ થઈ છે, જે આપના વિડીયોના માધ્યમથી હું પબ્લિશ કરું છું. તો આ સ્કીમમાં જોડાવા માટે પણ અમારો કોન્ટેક્ટ કરો. મારું નામ છે ચિરાગ ગોહિલ, દુકાનનું નામ છે રાધે જ્વેલર્સ અને મોબાઈલ નંબર છે nine eight two five one six nine two four five. કેમ કે ઘણી વખત એવું બને કે ભાઈ તમે પૈસા ભેગા કર્યા હોય પણ તમારે વપરાઈ જાય, તો દર મહિને અમને પૈસા આવી રીતે તમે આપતા રહ્યો ને એ બાને તમારે સ્કીમ પૂરી થાય વર્ષના અંતે ત્યારે તમે દાગીનાની ખરીદી પણ કરી શકો અને મોટા મોટા દાગીના વસાવી શકો.
હા, તો આપણે ઘણી વાર એવું બનતું હોય કે આપણે માની લો પચાસ હજારનો દાગીનો કરાવવો છે અને આપણી પાસે પચાસ હજાર પૂરા નથી, તો આપણે સરળ રીતે હપ્તા પણ કરી દેવામાં આવે છે અહીંયા. અને ચિરાગભાઈનો સ્વભાવ પણ એકદમ સારો છે એટલે આપણને તો મજા આવે છે. અને પહેલાં તો હાર જોઈએ છીએ અને પછી મળીએ આગળ. તો જો હવે હાર, અમારા મેડમ તો ખુશ થઈ ગયા કેમ કે એને આજ હાર લેવાનો છે એવું છે. કઈ નહીં, વિડીયોમાં જોડાયેલો જો. હારની જે બે ત્રણ ચાર જે આમ તો પેટર્ન તો આપણે ખૂટે એમ જ નથી, પણ તમને પેટર્ન બતાવે છે ચિરાગભાઈ જ બતાવી દઈ.
જો ડિઝાઇન, આ કલકત્તી કામ છે કે આ દેખાવમાં મોટો અને વજન ઓછો. અંદાજે સિત્તેર હજારની રેન્જમાં તમારે લાખ સવા લાખની વસ્તુ તમે પહેરી હોય ને એવું લાગશે આમાં. અને એકદમ પ્રીમિયમ વસ્તુ આવશે, એકદમ લેટેસ્ટ ડિઝાઇન આવશે, એકદમ નવી વેરાયટી.
બરોબર. જો આવી કંઈક ડિઝાઇન છે ને, શું કહો તમને ગોઠે છે કે પાછો? હે ગમે હેલો બેહીન જો નિરાંતે.
જો જો બેસો બેસો.
કઈ નહીં, હાલો પેલા બેહીને થોડાક દાગીના જોઈ લઈને પછી તમને બધા દાગીના બતાવું.
તો આપણે કલકત્તી જે પેટર્ન કહેવાય તો મને અહીંયા આવીને ખબર પડી કે ઘણી બધી પેટર્નના હાર આવે છે, નકર મને તો એક જ ખબર હતી કે હાર એટલે હાર હોય એમ. પણ અહીંયા ચિરાગભાઈને મળીને ખબર પડી કે ઘણી બધી પેટર્ન અને નામ હોય છે કે હારના અલગ અલગ ડિઝાઇનર એવી રીતના થાય ને ચિરાગભાઈ?
હા, એવી રીતે જ હોય છે. આ આ કામ છે ને એને કલકત્તી કામ કહેવામાં આવે છે.
હમ તો જો તમને બતાવું કે આજે ચાર પેટર્નના હાર છે આપણી પાસે, એને કલકત્તી પેટર્ન કહેવાય છે ને અમારા મેડમે છે ને આ હાર પસંદ કર્યો છે. હા, તો કન્ફર્મ ને?
પાક્કું
પાકું. કઈ નહીં, આપણે એ હાર જોવો, તમે આમ ગળે બેહાડો કેવો લાગે, પછી આગળ આપણે વધીએ, બરોબર? અને પછી તમને આગળની પેટર્ન પણ પછી તમને બતાવું. પહેલાં આ તો કલકત્તી પેટર્ન છે, અમારે જે લેવાની છે એ પેટર્ન ખાલી આપણે જોઈ છે. આગળ તો તમને હજી ઘણી બધી પેટર્ન બતાવવાની બાકી છે. જો આમ ગાય ગા જોવે છે, હરખ નથી વાતો, આમ ડોક ભીરું ભીરું લાગ્યો હે એકદમ હારો.
સારો લાગે ને?
આ જો આ કલકત્તી ડિઝાઇનનો આ એક હાર આપણે પેલા જે અમારે મેડમને પસંદ આવ્યો એ આ છે. અને બાકી આમાં પેટર્ન તો ખાલી આપણે ચિરાગભાઈએ ચાર જ ઉપર રાખી છે, પેટર્ન તો આમાં ઘણી બધી છે. અને આ કલકત્તી છે. હવે બતાવો તમને આગળની પેટર્ન. તો હવે આગળ કઈ પેટર્ન બતાવો છો ચિરાગભાઈ?
હવે તમારે કઈ વસ્તુ જોવી છે? હારમાં જોવી છે, મંગળસૂત્ર જોવા છે, ચેન જોવા છે, બુટ્ટી જોવી છે, વીંટી જોવી છે, છડા જોવા છે, શું જોવું છે એ તમે કહો કે ભાઈ તમારી શું ખરીદી છે. આપણી પાસે બધી જ વસ્તુ તમને મળી જશે. તો
કયો તો હવે તમે હાર તો પસંદ કરી લીધો, તો હવે તમે આગળ શું વસ્તુ પસંદ કરશો?
વીટી વીટી બતાવ.
વીટી. કઈ નહીં, વીટી તો એ મારા ખાતર કીધું કે હું કીધું વીટી લેવું એમ છે, પણ અમે ઘણા સમયથી પ્લાનિંગ કરી છે કે સોનાનું મંગળસૂત્ર કરાવવું છે. તો પેલા મંગળસૂત્ર બતાવો ચિરાગભાઈ, વીટી તો આપણે પછી જોઈએ, બરોબર ને? કઈ નહીં, પેલા મંગળસૂત્ર બતાવો અને પછી વીટી જોઈએ આપણે.
પાકું? ઓકે.
ફાઇનલી જો આપણે હાર તો પસંદ કરી લીધો છે અને હારનું પેકિંગ શરૂ છે, પણ પાછો વળી વળીને પાછું એક મંગળસૂત્રનું આવ્યું છે. એટલે મંગળસૂત્ર તો લગભગ અમે પંદર વીસ ડિઝાઇન જોઈ છે અને અહીંયા ડિઝાઇન ખૂટે એમ જ નથી રાધે જ્વેલર્સમાં. પણ અમારા સાહેબને બે પેટર્ન પસંદ આવી છે ને એ જો બે પેટર્ન આવી છે. અમારી તમને કઈ ગમે એ કોમેન્ટ કરો, ત્યાં સુધીમાં પૂછી લઈએ અમારા સાહેબને કે એને કઈ ગમી, કેમ કે લેવાનું એને છે ને અપાવવાનું મારે છે. બોલો, આમાંથી તમને કયું ગમે છે?
બે
બે ગમે છે તો બે તો લઈ દેવા નથી થતા હો પાછા.
બે જ ગમે. બે બે મસ્ત છે એટલે બે માં કન્ફ્યુઝ થઈ કયું લેવું એમ.
પેટર્ન બે છે ને કન્ફ્યુઝ થઈ ગયા છે કેવું લેવું, કેમ કે નોર્મલી પેટર્ન ગામડામાં પણ હાલે, સિટીમાં હાલે, રેગ્યુલર હાલે, લગ્ન પ્રસંગમાં હાલે, એવી રીતના બંને પેટર્ન છે. અને જો મને વધારે આ ગમે છે એવું છે. આ પણ છે મસ્તીની, અને અહીંયા જેટલી પેટર્ન છે એ બધી મસ્તીની છે, પણ એ થોડીક વધારે મને ગમી. તો કેમ કરવું?
બે લઈ
<laughs> બે તો અત્યારે આપણે એટલું બધું રોકાણ નથી કરવાનું, અને પણ હવે રોકાણ કરવું હોય તો છે તે રાધે સર આપણે હપ્તે તો આપે જ છે, તો કાલથી પૈસા જમા કરવા મળો, બરોબર?
આપે
હપ્તા પૂરા થાય પછી તમને આપી દે, બીજું મંગળસૂત્ર હાર અત્યારે લેતા જઈએ.
તો એમ કરીએ.
હે કઈ નહીં, હાલો હવે જોઈ લીધું છે ને, હવે જોવાની છે મારા માટે વીટી. એટલે હવે આગળનો સ્ટેપ આપણે વીટીની જોઈએ. બાકી અહીંયા દાગીના તો ખૂટે એમ જ નથી, તમે જે વસ્તુ કહો ને એ વસ્તુ તમને આપશે. પણ હવે વીટી જોઈ લઈએ ને પછી તમને આમ ખાલી બતાવી દઉં કે આ કેટલી કેટલી વેરાયટી છે એમ.
તો જો આપણે આ વીટી પાસ કરી છે.
અને સાથે એક વસ્તુ એ જણાવવાની કે આપણી દુકાને તમામ વેરાયટી જે છે હોલમાર્કવાળી આવશે અને તમને પાક્કું જીએસટી બિલ મળશે કે જે વસ્તુ તમે ગમે ત્યારે પાછી આપશો તો એમાં સોનું નહીં કપાય. તમારે સમય પ્રમાણે જે ભાવ હાલતો એ ભાવે જ તે તમને પૈસા પાછા મળશે, પૈસા એમાં કપાશે નહીં. તમારું હાર, તમારું મંગળસૂત્ર કે તમારી વીંટી, કોઈ પણ વસ્તુ.
હા, અને અહીંયા શું કહેવાય, આ દુકાને એક સાચી વાત એ છે કે જે હોય ચિરાગભાઈ એમનેમ જ કહી દે છે ભાઈ તમને જીએસટી વાળું બિલ મળે છે, એટલે તમે કોઈ પણ સોના ચાંદીના દાગીનામાં છેતરાશો નહીં, ભાવમાં છેતરાશો નહીં, અને ભાવ તમને જે છે ને એ પરફેક્ટ જ કહે છે.
અને અમારી દુકાને દર વર્ષે અવનવી સ્કીમ આવતી હોય કે ભાઈ અમે એવું વિચારીએ છીએ કે ભાઈ થોડો ભલે ઓછો નફો મળે પણ ગ્રાહકને પણ બેનિફિટ આપીએ અને એની હિસાબે ગ્રાહક બીજા ગ્રાહકને લઈને આવે, તો તમે પણ એક વખત અવશ્ય મુલાકાત લ્યો.
અને ચિરાગભાઈનું કેવું એમ છે કે જે એમને નફો મળે છે ને એમાંથી ઘણો ખરો નફો એ ગ્રાહક પાછળ વાપરે છે, એટલા માટે ઓફર પણ આપતા હોય છે અને ઘણી બધી એવી ગિફ્ટ પણ આપતા હોય છે. તો ઘણા બધાને ગિફ્ટ આપેલી પણ છે, જે મહુવા તાલુકાના જ છે. એમના તમને ફોટો બતાવી દઉં, પછી કયા ગામના કોણ છે ને એ ચિરાગભાઈ એમના કહેશે. તો જો આ બધા છે બરોબર, આ બધાને ગિફ્ટ મળેલી છે અને બધી ગિફ્ટ પણ મોંઘી મોંઘી છે. તો ચિરાગભાઈ કેટલે સુધીની ગિફ્ટ આપો છો તમે?
હા, એ જે અમારી સ્કીમ હતી એમાં પ્રકાશભાઈ બધાભાઈ ગિલાતર તલગાજરડાને પચીસ હજારવાળી બુટ્ટી ગિફ્ટમાં લાગી હતી. દીપકભાઈ ભગવાનભાઈ ગોહિલ અખ્તરિયાવાળાને સેમસંગનું એલઈડી લાગ્યું હતું. પછી જાફરાબાદવાળા કસ્ટમરને વોશિંગ મશીન લાગ્યું હતું. અને એવા ઘણા બધા અમારી પાસે પ્રૂફ સાથે છે અને ઇન્સ્ટાગ્રામમાં અમારા બધા વિડીયો પણ છે.
એટલે મતલબ માટે આમ મોંઘી વસ્તુ દસ હજાર બારની જ વસ્તુ હશે, દસ હજાર બારની વસ્તુ છે ને એવી જ બધી ગિફ્ટમાં આપે છે એમ.
હા
અને જો આપણે વીટી કેવી લાગે છે એક કોમેન્ટ કરી દેજો ને તમને કેવી લાગે છે?
મસ્ત, મેં લઈ દીધી, મને સારી લાગી.
એવું છે, કઈ નહીં, મેં હાર કરાવી દીધો છે ને એમને મને વીટી આપી છે, એટલે હાર પણ અને વીટી પણ તમને કેવી લાગે તમે કોમેન્ટ કરી દેજો. બાકી અમને તો બહુ મસ્ત ગમી છે અને એની દરેક વેરાયટી અમને બહુ ગમી છે. તમે શું કહેશો?
બધું મસ્ત છે, તો એક ફેરી ફરજિયાત બધા મુલાકાત લેજો આ દુકાનની, બધી વસ્તુ મસ્ત છે.
હા, અને હમણાં ઘણા દિવસો પછી એટલે કે આવનારા સમયમાં ચિરાગભાઈ એક નવી ઓફર લઈને આવવાના છે. હજી તો નક્કી નથી કર્યું પણ નવી ઓફર લાવવાના છે. ખાલી તમને એમનેમ જણાવી દઈએ કે આવનારી ઓફર શું હશે.
હા, એ ઓફર આપણે એવી રીતે આવવાની છે કે ભાઈ તમે જે અમારી જૂની ઓફર હતી એમાં જ મોડિફાઈ છે. અમુક ખરીદી કરો કે ભાઈ દસ હજાર ઉપરના સોનાની અથવા તો પાંચ હજાર ઉપરની ચાંદીની ખરીદી ઉપર તમને સ્પિન કરવાનો મોકો મળશે અને ફરજિયાત એક ગિફ્ટ મળશે. અને એ સિવાય એ જે સ્કીમ પૂરી થશે અને એન્ડના દિવસેમાં મેગા ડ્રો થશે અને જેટલા પણ ગ્રાહકે ખરીદી કરીએ છીએ એમાંથી કોઈ પણ એકનું નામ નીકળશે અને એને hotel Taj Bombay seven star hotel કે જે ભારતની મોંઘામાં મોંઘી હોટલ છે ત્યાં અનલિમિટેડ ડિનર કરાવવામાં આવશે અને ગ્રાહકના ઘરેથી લઈ જઈ અને ત્યાં લઈ જવાના અને ત્યાંથી પાછા ગ્રાહકને એના ઘરે ઉતારવાનો તમામ ખર્ચો અમે આપશું.
તો ભાઈ આવી ઓફર આપણે તો કાંઈ જોઈ નથી, એટલે આવી ઓફર તમને દાગીનો તો આપવાનો જ છે, પણ તમને આવી ઓફર પણ આપવાના છે. એટલે આવી ઓફર માટે જલ્દી મુલાકાત લો, કેમ કે તાજ હોટલમાં જમવાનું ઘણાના કિસ્મતમાં નથી હોતું, પણ એ ચિરાગભાઈ પૂરું પાડે છે સપનું. એટલે જલ્દી મુલાકાત લેજો અને ટૂંક સમયમાં ઓફર આવવાની છે. અને જ્યારે આ ઓફર માન્ય થશે ત્યારે આપણે પાછો એક નવો વિડીયો બનાવીને આપશું તમારી સાથે. એટલે નવી નવી ઓફર લાવતા રહેશે, એમ આપણે દુકાને આવતા રહીશું અને ચિરાગભાઈ સાથે મુલાકાત કરતા રહીશું. તો હવે તમે શું કહેશો, કયો?
હા, લઈ લઈ.
લઈ લ્યો. તો જો આપણે ફાઇનલી આ હાર લીધેલો છે. અને એવું નથી, આ જે હાર છે એની સાથે તમારે મેચિંગ બુટી જોઈતી હોય ને તો બુટી પણ મળે છે.
તો પણ મળે.
હા, પણ આ તો અમારે બુટી ઓલરેડી છે એટલે ખાલી હાર લીધો છે. પણ સુરેશભાઈ, બુટી આપણે જોતી હોય તો કઈ રીતને મળે મેચિંગમાં?
બુટ્ટી તમારે એમાં અમારી પાસે બધા હારની બબ્બે સાઈઝની બુટ્ટી છે. એક નાની સાઈઝ ફેન્સી બુટ્ટી ને એક હાર માટેની મોટી બુટ્ટી, બેમાંથી જે તમારે જોવે તમને મળી જશે.
ઓકે, અને આપણે જે હાર જે કલકત્તી ડિઝાઇન કહેવાય છે તો બુટી કલકત્તી ડિઝાઇનમાં જ આવે છે ને?
સેમ સેમ આવશે, હારની મેચિંગ જ એની માટેની જ બનાવેલી બુટ્ટી આવશે તમારે.
ઓકે, પણ અત્યારે ઓલરેડી આપણી પાસે બુટી એક છે અને હાર જ લેવાનો છે. તો જો અમારા મેડમ હાર લઈને ઊભા રહી ગયા છે. હે, અને આપણે પહેરીને પણ તમને બતાવી દીધો છે. એટલે હાર તો મને તો ગમે જ છે અને આશા રાખી છે કે બધાની કોમેન્ટ આવશે કે હાર સો ટકા સુપર જ છે. તો કઈ નહીં, હજી એકવાર કોમેન્ટ કરી દેજો તમને દુકાન કેવી લાગી અને હાર અને એના દાગીના કેવા લાગ્યા. છતાં પણ હું તમને એક શોર્ટમાં બધા દાગીના બતાવી દઉં છું અને જોવાનું ભૂલતા નહીં.
અને એક વાત કહેવાની કે અમે પણ આશા રાખીએ છીએ કે તમે આ ખરીદી કરી અને તમારી વસ્તુ જોઈને બીજા લોકો પણ ખુશ થઈને અમારી દુકાને ખરીદી કરવા આવશે એવી અમે આશા રાખીએ છીએ.
હા, કઈ નહીં ભાઈ, તો એકવાર મુલાકાત લેજો અને આપણો વિડીયો જોઈને આવ્યો હોય તો ચિરાગભાઈને ખાલી એટલું કહેજો કે ભાઈ આપણે ગોપાલભાઈનો વિડીયો જોઈને આવ્યા છીએ એટલે તમને સારી રીતે હાસવશે. બરોબર ને ચિરાગભાઈ?
પાક્કું પાક્કું.
હાલો ફેમિલી, જો ફાઇનલી આપણે લઈ લીધો છે એક હાર અને એક વીંટી. અમારા મેડમ અમને એક લાખ રૂપિયા તટકાઈ દીધા છે અત્યારે, બરોબર? હા, એટલી બધી ખરીદી કરાવી, તમને કેવું લાગે તો કયો?
મજા આવે, મજા આવે.
હે, મજા આવે? મજા મને આવી ગઈ. કેવું લાગ્યું હાર તો ગમ્યું ને? બધી વસ્તુ તો ગમી ને?
બધી એટલે બધી વસ્તુ મસ્ત હશે.
એવું કઈ નહીં ભાઈ, વસ્તુ તો જો આપણે આ એક લાખ રૂપિયાની થેલી છે. ચિરાગભાઈ લઈને જાય કે વાંધો નહીં આવે ને ભાઈ માર્કેટમાં?
અરે કાંઈ વાંધો ન હોય ભલામણા, તમને કોણ રોકે?
કઈ નહીં ભાઈ, આ ભાઈ જોખમ કહેવાય એક પ્રકારનું એવું છે. હવે કઈ નહીં, હવે અમે તો બધું લઈ લીધું છે ને હવે જઈએ છીએ ઘરે. પણ આપણે વિડીયોમાં ઘણી વાર કીધું અને હજી એકવાર કહી દઈશું ભાઈ, વિડીયોમાં ચિરાગભાઈની દુકાનની મુલાકાત લેજો, Radhe jewellers. Address, contact number બધું આપણે નાખી દીધેલું છે વિડીયોમાં, અને ન જોયું હોય તો અલગથી એક છેલ્લે ફોટો આપું છું એડ્રેસનો, એ ફોટો જોઈ લેજો અને આવો તો આપણું નામ દેજો એટલે તમને થોડાક વ્યવસ્થિત થશે. શું કહો ચિરાગભાઈ?
પાકું પાકું, સો ટકા એક્સ્ટ્રા બેનિફિટ આપશું.
એક્સ્ટ્રા
તમારું નામ આપશે અને તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે એ અમને બતાવશે તો અમે ચોક્કસ એક્સ્ટ્રા બેનિફિટ આપશું.
હા, અને ભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી છે એ હું તમને કોલિબ્રેશન કરી દઈશ મારા વિડીયોમાં યુટ્યુબમાં, એટલે ત્યાંથી ભાઈની શું કહેવાય અને એની યુટ્યુબમાં ચેનલ પણ છે, ચેનલની અને ઇન્સ્ટાગ્રામ આઈડીની વિઝિટ કરી નાખજો. અને હવે આપણે નીકળીશું. હાલો ચિરાગભાઈ, મળીએ પાછા.
ભલે ભલે, રાધે રાધે.
રાધે રાધે. હાલો તો હવે નીકળીશું ને? હા માય થેલો હાસવ છે, નકર પછી વયસમાં ઓલો થઈ જાય તો ઘેરે કેમ પૂછશું. હાલો હાલો, મળીએ હવે સીધા ઘરે જઈને. ફેમિલી તો જો હાર લઈને જઈએ આપણે ઘેરે, ને ઘેરે આવ્યા હતા તડકાના કાળા ભમર થઈ ગયા છે. એ પાણીપુરી ખાવા જવાનું અમારા મેડમનું કઈ લપ ફૂટે જ નહીં. કા હાર લીધો તો હારની ખુશીમાં પાણીપુરી ખાધી. પાણીપુરીને કઈ લપ ખૂટે નહીં કઈ એનું.
એવું કાંઈ મારે કાંઈ એવું નહીં, મારે હું મોવા જાવ એટલે મારે ખાવી ખાવાની ખાવાની હોય.
એવું ઈ મોવા જાય એટલે એને પાણીપુરી ખાવાની જ હોય ને આપણે નક્કી નહીં, આપણે મને ભાવે એટલે બધો ખાઈ તો લો કે
કે દી બાકી
બાકી ન મૂકો, એમાં ખાઈ જ લેવાનું હોય. કઈ નહીં, હવે કંઈક તો કહો આજે અમે તમને કેટલી મોંઘી વસ્તુ ભાઈ thank you કીધું એક વાર તે મને.
તમે કે ઉપકાર નથી કર્યો મારી પર, ઉપકાર નથી કર્યો કઈ, ખાલી અપાયું છે.
હે તો ઠીક, એટલે એટલી મોટી વસ્તુ માટે ઘણા બધા તટફડિયા મારવા પડે, ખબર છે ને?
એમાં હું ના
આ તો આવી ગઈ એટલે. હે હા, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા
એ આજ કેટલાની એક હાર પંચ્યાસી ને પંચોતેર કે પંચ્યાસી પંચ્યાસી હજારનો હાર કરાવ્યો.
શાબાશ. પંચ્યાસી એટી ફાઈવ
પચીસ છવ્વીસ જેવી વીટી થઈ એટલે આજ કેટલા હરખમાં શું છે, મોઢું પડી ગયેલું તમે આમ જોતા નહીં હોય, હાર લીધો તેવા મોઢું કેવું છે ને અત્યારમાં કેવું છે.
હરખમાં છે ગોપાલ, હરખમાં છે.
હરખમાં કઈ નહીં. તમે જોવો ભાઈ કોનું મોઢું હરખમાં છે, તમે ખાલી કોમેન્ટ કરી જાઓ કોનું ઓલું છે એમ. અમારે તો
તો મોજમાં જ હોય. અમે અમે તમને વીટી અપાવી, મને કાંઈ મુજારો છે
કાંઈ વાંધો નહીં ભાઈ, પૈસા જ મેં આપ્યા ને, કાંઈ વાંધો નહીં ભાઈ.
અપાવી તો મેં.
જો આ છે તો બધું છે આપણે, અને આ છે ને બેથી હપીને કામ કરીએ છીએ એટલે તમારા બધાના સપોર્ટથી કેમ આપણે આજ લીધો છે. અને કાંઈ નહીં, મજા આવી દુકાને, મજા આવી કેમ? કઈ નહીં, ચિરાગભાઈ બહુ સારી રીતે આપણને બધું બતાવ્યું અને બધું સિલેક્શન કર્યું. અને ચિરાગભાઈનો સ્વભાવ જ એવો છે. તને કેવું લાગ્યું કે તો દુકાન કેવી લાગી છે તને?
મસ્ત. તો ફરજિયાત બધા એક ફેરી વિઝિટ કરજો એની દુકાનની.
હે હા, આપણે દુકાન અને દુકાન તો વખાણ કરતા હોય એટલે એને એમ થાય આપણે વખાણ કરે, પણ નહીં, વખાણ કરવાની વાત નથી, કાંઈ એવી વાત જ નથી. આપણને પહેલી વારમાં માણસ જોઈને તો ખબર પડી જાય માણસ જોઈને. અને એ દુકાનમાં સિલેક્શન જ એટલું બધું છે ને, આમ તમે ગમે એ વસ્તુ માગો ને કેટલા બધી ને કેટલી બધી વસ્તુ બતાવે ને એમ, કેટલા ઓછામાં ઓછા હાર કેટલા બતાવે, વીસેક જેટલા હાર બતાવે, વીટી કેટલી સાઠ તો વીટી બતાવી, બરાબર.
હા, બધી વસ્તુ, મંગળસૂત્ર બધા બધા.
અને અમે એમ મંગલસૂત્ર પણ આપણે ગેરંટી મારી કે જો તમે ત્યાં લેવા ગયા હોય ને તો લગભગ તમે આમ સિલેક્શન કર્યા વગર તો આવો જ નહીં, એટલું સિલેક્શન.
હમ
અને ફેશનાલિટી બહુ સારી છે, ઘણી બધી ત્યાં ઓફર હોય છે પછી કેમ. હવે આ વખતે આપણે ઓફરમાં જવાનું છે ને પાછું, હે એમ
હા, તાજમહેલ હોટલમાં જવાનું છે. તાજ તાજમહેલ હોટલમાં,
કાં તાજ, ખાલી તાજ હોટલ,
તાજમહેલ કહેવાય એને,
તાજમહેલ કહેવાય, ઠીક. તાજ હોટલ આવી ગયા
મુંબઈ.
મુંબઈ આવી તો અમારે મેડમ એટલી તો ખબર છે મુંબઈ.
મારે જવાનું છે એકવાર, એટલે
કઈ નહીં, તો હવે ટૂંક સમયમાં ચિરાગભાઈ એવી નવી ઓફર લાવવાના છે.
આવો ને આવો સપોર્ટ કરતા રહો, એટલે અમે એક દિવસના સમય તાજ હોટલમાં જ પણ જશું
હા ભાઈ, તમારા બધાના સપોર્ટ થોડોક છે, થોડોક સપોર્ટ ઘટે છે આપણે હોસ્ટેલ બાબતે, બરોબર. થોડાક હોસ્ટ ટાઈમ ઘટે છે એ પૂરો કરી જાય, ચેનલ મોનેટાઈઝ થઈ જાય એટલે જાય સીધા મુંબઈ કેમ.
જશું જશું જશું
સંગીતાને હગાઈ ને યાર એ છે મુંબઈ, એટલે ત્યાં એકાદ દિવસ રોકાઈ. શું કેવું અમારા મકાન માલિક છે એ મુંબઈ રહી છે.
જશું.
હે, એટલે કઈ નહીં ભાઈ, જો અત્યારમાં તો માથું દુખે છે બહુ.
હા, હાલો તો વિડીયોને અહીંયા સુધી જ રાખીએ.
આશા રાખી છે કે તમને આજનું અમારું સિલેક્શન ને બધું તમને ગમ્યું હશે, અને ગમ્યું હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ.
ને હાર કેવો લાગ્યો કેવો નહીં જરૂરથી કોમેન્ટ કરજો.
હા, તો મને તો બહુ ગમ્યું
ને અમારી ચેનલ ઉપર ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને ફૂલ. એટલે આને એક વળી નવા નવા હાર આપી દીધો, મને કઈ વળી બોલવાનું નથી એટલે. હે
<laughs> બોલવું તો પડે ને, સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, પણ સબસ્ક્રાઈબ કરી. હાલો ભાઈ, જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો પાછા. આપણે મેડમે કીધું જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો.
હા, હાર કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો.
હાલો હાલો, એનું મન રાખીને કોમેન્ટ કરી દેજો, જલ્દી સબસ્ક્રાઈબ કરો. મળી આગલા નવા નવા વિડીયોમાં. શું કેવું?
ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.